ઉનાળાની કાળઝાળ ગરમીમાં પેટને ઠંડક આપે તેવો વરિયાળી શરબત ઘરે બનાવો અને 2 મહિના માટે સ્ટોર કરો. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે વરિયાળી શરબત બનાવીશું, જે ઉનાળામાં શરીર માટે ખૂબ જ લાભદાયક છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ઉનાળામાં બધાએ આ શરબત પીવો જ જોઈએ, નાના હોય કે મોટા. વરિયાળી પેટને ઠંડક આપે છે અને લૂથી પણ બચાવે છે. તો એક વાટકી આપણે વરિયાળી લેશું, 2થી 3 ચમચી આપણે કિસમિસ એડ કરશું અને હવે તેમાં આપણે એડ કરશું એલચી, 3 એલચી એડ કરશું અને હવે પાણી એડ કરી અને તેને 2 કલાક માટે રેસ્ટ આપીશું. તો આ રીતે આપણે પહેલાં વરિયાળીને સારી રીતે પલાળી લેશું. આ રીતે ચમચીથી હલાવી અને તેને હવે ઢાંકી અને 2 કલાક માટે આપણે રેસ્ટ આપીશું. 2 કલાક થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે તેને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2 કલાક પછી વરિયાળી સરસ ફૂલી ગઈ છે, તેમાં નાખેલી કિસમિસ પણ ફૂલી ગઈ છે અને પાણી પણ ઓછું થઈ ગયું છે. બસ હવે આપણે મિક્સર જાર લેશું અને વરિયાળીને તેમાં એડ કરી દેશું. મિક્સર જારમાં એડ કર્યા પછી તેમાં આપણે થોડુંક પાણી નાખીશું અને થોડુંક પાણી નાખીને તેને ગ્રાઇન્ડ કરી લેશું. એકવાર ગ્રાઇન્ડ કર્યા પછી ફરીથી તેને આપણે ચેક કરીશું. ચેક કર્યા પછી ફરીથી તેમાં થોડુંક પાણી નાખીશું અને આ રીતે આપણે વરિયાળીને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જાય એટલે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. હવે પાણી એડ કર્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. વરિયાળીના રસને કાઢવા માટે બાઉલ ઉપર આપણે કોટનનું કપડું આ રીતે સેટ કરી દેશું. કોટનનું કપડું સેટ કર્યા પછી વરિયાળીના રસને તેમાં એડ કરી દેશું અને આ રીતે વરિયાળીનો રસ આપણે કાઢી લેશું. તો કોટનના કપડાને આપણે ભેગું કરી હાથેથી આ રીતે દબાવશું એટલે બધો વરિયાળીનો રસ છે તે નીચેના બાઉલમાં ભેગો થઈ જશે અને અને કોટનના કપડામાં ફક્ત ડૂચો રહી જશે, જેને તમે તમારા છોડમાં એડ કરી દેશો તો ખાતર તરીકે ઉપયોગમાં લઈ શકાશે. તો હવે આપણે ગેસ તરફ જઈશું. એક કઢાઈમાં આપણે 4 વાટકી જેટલી સાકર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સાકરનો ઉપયોગ કરવાના છે. ખાંડની જગ્યાએ અહીંયા આપણે સાકર એડ કરશું, જે પેટને ખૂબ જ ઠંડક આપે છે. એક વાટકી વરિયાળીની સામે 4 વાટકી સાકર લેશું અને સાકર ડૂબે તેટલું આપણે પાણી એડ કરી દઈશું. પાણી એડ કર્યા પછી જ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તો તમે જોઈ શકો છો, બસ આટલું જ આપણે પાણી લેવાનું છે અને હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર. જ્યાં સુધી સાકર મેલ્ટ ના થાય ત્યાં સુધી તેને આ રીતે જ હલાવશું. 5થી 7 મિનિટમાં સાકર ઓગળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે હવે જોઈ શકો છો, સાકર સરસ ઓગળી ગઈ છે અને જેમ જેમ પાણી ઉકળતું જશે તેમ તેમ તેમાં ફીણ થશે અને ફ્રેન્ડ્સ, સાકરના લીધે તેમાં રહેલા કચરાને આપણે હવે દૂર કરશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે ઉકળવાથી તેના ઉપર ફીણ જામી જાય છે. તેને આપણે નીટ એન્ડ ક્લીન કરવા માટે 1 ચમચી જેટલું દૂધ એડ કરશું અને સાઈડમાં જે ફીણ થાય છે તેને આપણે ગળણી વડે આ રીતે લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે સાકરનો ઉપયોગ કરો ત્યારે ચોક્કસથી આ પ્રોસેસ કરવાની, જેથી કરીને આપણો શરબત છે તે એકદમ ચોખ્ખો અને નીટ એન્ડ ક્લીન રેડી થશે. સાકરના પાણીને થોડીક વાર આપણે ઉકળવા દેશું અને પછી તેમાં વરિયાળીનો રસ એડ કરી દેશું. આ રીતે વરિયાળીનો રસ એડ કર્યા પછી તેને પણ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવી લેશું. જેમ જેમ પાકતો જશે રસ તેમ તેમ તેમાં આ રીતે ફીણ દેખાશે. આ ફીણને પણ આપણે આ રીતે ગળણીથી કાઢી લેશું, જેથી કરીને વરિયાળીનો શરબત એકદમ ચોખ્ખો રેડી થશે. તો બસ આ નાની નાની બાબતનું તમે ધ્યાન રાખશો તો તમારો વરિયાળી શરબત છે એ એકદમ ટેસ્ટી બનશે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક નીવડશે. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો વરિયાળી શરબત સરસ બનીને રેડી છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. મધ જેવી ચિકાસ લાગે એટલે સમજવાનો કે આપણો વરિયાળી શરબત રેડી છે. અહીંયા ફૂડ કલર નાખવો ઓપ્શનલ છે. જો તમારે ફૂડ કલર એડ કરવો હોય તો એડ કરી શકો છો. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે 1 ચમચી જેટલું વિનેગર એડ કરી દઈશું. એકદમ ઠંડો થવા દેશું અને ઠંડો થયા પછી તમે તેને આ રીતે ચેક પણ કરી શકો છો. એકદમ સ્ટીકી લાગશે જ્યારે તમે હાથેથી તેને ચેક કરશો. તો વરિયાળી શરબત રેડી છે. કોઈપણ ઘરમાં રહેલી પ્લાસ્ટિકની બોટલમાં તમે ભરી શકો છો અને આ રીતે ભરીને તમે 2 મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં તમે આ શરબત પીશો તો પેટને ઠંડક રહેશે તેમજ શરીર પણ સારું રહેશે. તો ચાલો, આ શરબતને હવે આપણે કઈ રીતે બનાવીશું તે પણ જાણી લેશું. તો તમે આ રીતે બોટલમાં ભરીને 2 મહિના માટે ફ્રીજમાં રાખીને સ્ટોર કરી શકો છો. હવે આપણે બે ગ્લાસ લેશું અને તેમાં આઈસ ક્યુબ એડ કરીશું. આઈસ ક્યુબ એડ કર્યા પછી તેમાં આપણે રેડી કરેલા વરિયાળી શરબતને એડ કરી દેશું. બે બે ચમચી બંનેમાં એડ કરશું અને પછી બસ ગ્લાસને પાણીથી ભરી દેશું અને ચમચીથી હલાવી લેશું. તો રેડી છે આપણો વરિયાળી શરબત પીવા માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.